નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું આપણી ખેડૂતભાઈ યુટ્યુબ ચેનલની અંદર. મિત્રો, આજે વાત કરીએ જીરુમાં આવતા જંતુના નાશ કરવા માટે કઈ દવામાં છંટકાવ કરવો જોઈએ, કઈ દવાનું સારું રિઝલ્ટ છે તેની વાત કરીશું. વિડીયોમાં બને રહેજો. આપણી ખેડૂતભાઈ યુટ્યુબ ચેનલમાં પહેલી વાર આવ્યો તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને બીજા ખેડૂતો સુધી વિડીયોને પહોંચાડજો અને વિડીયોમાં અંત સુધી બની રહ્યો, જેથી કરીને તમને ગેરંટી સાથે રિઝલ્ટ મળતી તમને દવાની માહિતી જાણવા મિત્રો મળી રહેશે. તો આપણી ખેડૂતભાઈ યુટ્યુબ ચેનલને સપોર્ટ કરવાનું ભૂલતા નહીં. ખેડૂત મિત્રો, સમસ્યાના નિયંત્રણ માટે દવાની વાત કરીએ તો આજે આપણે ભૂરા કાસિયા, તડતડિયા, લીલો કાસિયો, તડતડિયા, કાળા સફેદ કાસિયા, કીડીની ગાય, થ્રીપ્સ, સફેદ માખી જેવા જંતુનાશક આપણે દવાની વાત કરીશું મિત્રો. જે પણ રેન્કિલ કંપની, બાયર કંપનીની રેન્કિલ દવા છે તેની છંટકાવ કરવાથી છોડમાં પરિવહન કરે છે અને પ્રણાલીગત પ્રવૃત્તિ દર્શાવે છે અને ઉગતા યુવાન પાંદડા પર રસ ચૂસતા જંતુઓનું નિયંત્રણ કરે છે. રેન્કિલ સાથે સારવાર કરાયેલ રસ ચૂસતા જંતુઓ ત્રીસ મિનિટની અંદર ખવડાવવાનું બંધ કરે છે. તે વિવિધ પરિસ્થિતિઓમાં તાત્કાલિક અને લાંબા ગાળાનું પાક રક્ષણ પૂરું પાડે છે અને રેન્કિલ બે કલાકના ભારે વરસાદ પછી પણ છોડ સાથે જોડાયેલ રહેલ છે અને રક્ષણ પૂરું પાડે છે. તો ખેડૂત મિત્રો, આપણે દવાની વાત કરીએ તો દવાનો છંટકાવ કરવાથી તમને થ્રીપ્સ, મલોમસી, તડતડિયા, કાસિયા વગેરે જેવા સફેદ માખી વગેરે જેવા જંતુઓને નાશ કરી અને રેન્કિલ જોરદાર રિઝલ્ટ આપે છે. કાળી મચ્છી વગેરે જેવા જંતુઓને નાશ કરીને તમને જબરજસ્ત ગેરંટી સાથે સો ટકા સાચું રિઝલ્ટ આપે છે. તેની દવાની વાત કરીશું, કિંમત, પ્રમાણ બધી જ માહિતી વિડીયોમાં બતાવશું. વિડીયોમાં બને રહેજો. આપણી ખેડૂતભાઈ યુટ્યુબ ચેનલમાં પહેલી વાર આવ્યો તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, કારણ કે આપણું એક જ ચેનલ એવું છે કે તમને જીરું વિશેની ખેતી વિશેની સોએ સો ટકા સાચી માહિતી આપતું ખેડૂતભાઈ યુટ્યુબ ચેનલને સપોર્ટ કરવાનું ભૂલતા નહીં મિત્રો. તો ખેડૂત મિત્રો, તેના પ્રમાણની વાત કરીએ તો પંદરથી અઢાર લીટર પાણીની અંદર તેને આઠથી દસ ગ્રામ નાખી અને છંટકાવ કરી દેવાનો રહેશે. અતિશય વધારે મચ્છી હોય તો દસ ગ્રામ પંદર લીટર પાણીમાં નાખવું અથવા આઠ ગ્રામ પંદરથી અઢાર લીટર પાણીની અંદર નાખી અને છંટકાવ કરી દેવાનો મિત્રો રહેશે. ત્યારબાદ તેની કિંમતની વાત કરીએ તો બાયર કંપનીનું રેન્કિલની કિંમત એક કેજીની પંદરસોની આસપાસ તમને ઓનલાઈન અથવા નજીકના સ્ટોરમાં, એગ્રો સ્ટોરમાં મળી રહેશે. તો મિત્રો, આવા જ વીડિયો જોવા માટે આપણી ખેડૂતભાઈ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરજો, સાથે બેલ આઇકનને પ્રેસ કરીને બીજા ખેડૂતો સાથે પહોંચાડવાનું ભૂલતા નહીં, જેથી કરીને આવનાર નવા નવા વિડીયોની માહિતી સૌથી પહેલાં તમને જાણવા મળી રહેશે. જય જવાન, જય કિસાન.